હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો ને? આજે આવી ગયા છે આપણા ફઈ, ફઈને આવી ગયા છે અને એમના માટે રસ બનાવવાનો છે, તો રસ લેવા માટે આવી ગયા છે આપણે. દેખાય છે રસ, ચાખી લઈએ પહેલાં અને ચાખીને અને પછી રસ લઈ જવાનો છે. એટલે ચાખી લઈએ અને પછી બનાવી દેવરાઈએ આપણે. ચલો હડો ફટાફટ. તો બનાવી દીધો છે, ચાખી લેવાનો છે. આપણો ફઈને આવ્યા છે અને પહેલાં ચાખી લઈએ. કૌશિકભાઈ આવ્યા છે, કૌશિકભાઈને પીવડાવશું. તો ચલો પહેલાં આપણે ચાખી લઈએ અને બની જાય તો પછી લઈને રવાના થવાનું છે, બરોબર? તો ચલો ફટાફટ ચાખી લઈએ પહેલાં, કેવો છે સ્વાદ. કૌશિકભાઈને પૂછ્યું કેવો છે સ્વાદ, અને સ્વાદ પૂછીને અને પછી જઈશું ઘરે. તો બનાવી દીધો છે, કૌશિકભાઈ આવી ગયા છે. કૌશિકભાઈને પહેલાં ચખાડીએ કેવો છે.
कैसा है सेठ रस?
अच्छा है।
अच्छा है ना?
अच्छा है, घर में खाने के लिए चलेगा।
बस।
हाँ हाँ दौड़ेगा।
कैसा लगा मेरा मजाक?
अब क्या चाहिए यार, तुम्हारे दोस्त बोल रहे हैं तुम्हें यार दौड़ेगा, क्या चाहिए?
तो कौशिक भाई एक एक कितना किलो की है?
एक
एक किलो अब दूसरा होगा ना?
अभी होगा ना यार।
ઓકે ઓકે, તો દેખાય છે એક કિલો તૈયાર થઈ ગયો, બીજો તૈયાર થાય છે. તો પેલા ચાખી લઈએ. કૌશિકભાઈને બોલાવી દીધા છે. કૌશિકભાઈ, ચાખીને તમારું મંતવ્ય જણાવો, કેવું છે?
સરસ.
સરસ છે ને? તો ફટાફટ બનાવી દેવરાઈ. એક કિલો થઈ ગયો છે અને હજી બીજો થશે એટલે પછી પેક કરીને પછી રવાના થઈશું આપણે, કારણ કે ફઈ આવ્યો છે એટલે ફઈના માટે લઈ જવાનો. દેખાય તું.
ये तो गूगल से मिल जाती है भैया। क्यों
હલો મિત્રો, તો ફાઇનલી થઈ ગયું છે રસ તૈયાર. ત્રણ કિલો ત્રણ કિલો તૈયાર થઈ ગયું છે અને લઈને જવાનું છે ઘરે.
इसका रस पार्सल कर दो, छूटा नहीं।
તો ચલો ફટાફટ નીકળીએ ઘરે લઈને. હેલો ગાઈસ, તો ફાઇનલી લઈ લીધું છે રસ, રસ લઈ લીધો છે અને કૌશિકભાઈની બાઈક છે. ગામ ભાઈ નીકળી ગયા છે બજારમાંથી, બજારમાં રસ લઈ લીધો છે અને હવે નીકળ્યા છે ઘરે. તો ચલો ફટાફટ ગામ લઈ આપણે થેલો લઈ લઈશું અને થેલો લઈને પછી જવાનું છે ઘરે. ચલો નીકળીએ. તો ભાઈ આવી ગયો છે ભાઈ આપણો. ભાઈ આવો, માથા ફેવરો કદે.
હા, મજામાં. લ્યો, મજામાં.
મજામાં મજામાં. મમ્મી ચમ ઊંઘી જશે? હે મમ્મી ચમ ઊંઘી જશે? હે ભાઈ એકલો જ આવ્યો છે?
હા, તાર
તો ભાઈ ભાઈ આવી ગયો છે, એકલો એકલો આવી ગયો છે. પૂનમ છો, પૂનમ છો યાર, પીની ને ફુવા ફુવને નહીં હા ચમ
ના લ્યા,
એવું છે, બરોબર બરોબર. તો પૂનમ ને હે પણ પીની ના પીની ના
અમારે ઠીક ઠીક તમારો વિડીયો આવી જાય હો ને.
પીની નહીં હાઈ કે ફુવો નહીં આયા ને ફઈ એકલો એકલો આવી ગયો છે. ઠેકડા લઈ લેજે, લેજે ફ્રીજમાં મેલ દે પેલા. હેલો મિત્રો, તો નાઇન ફ્રેશ થઈ ગયો છું અને બનવા છે જમવામાં દેખાય છે. આપણો ભૂમિ તૈયાર થઈ ગઈ છે. ભૂમિ જમવાનું બનાવી છે, રોટલા બને છે અને શાક બને છે અને ભૂમિ બનાવે છે. ગીતાબેન દેખાશે, ગીતાબેને બનાવે છે. એ સાઈડ શું જોવો છે, આ સાઈડ જોવો, આ સાઈડ જો. તો ચાલુ છે જમવો, રોટલા બનાવવાનું અને દાળ બનાવી છે. આપણે શું બનાવી ભૂમિ?
આપણે નહીં બનાવી રસ.
રસ છે, રસ ને દાળ ને રોટલી ઘી મિક્સ બધું ખાવાનું છે. તો ફટાફટ રોટલીને તૈયાર થઈ જાય એટલે ફઈને ના વાગ્યો છે નાઈન આવું એટલે પછી જમી લઈએ. ચલો ફટાફટ.
ઘી ગરમ કર લે ભૂમિ.
બીજો છપ્પન.
ભૂમિ, ઘી ગરમ કર લે.
મિત્રો, તો ફાઇનલી આપણે રસ કાઢી લીધો છે મસ્ત મજાનો અને ફઈ આવી ગયો છે. ફઈને રસ ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલે ફઈ માટે રસ બનાવી દીધો, લઈને આવ્યા છે, બનાવ્યો તો નથી. કિંજલ મેં કીધું એટલે દેખાય છે ચકાચક મસ્ત લાગે. રસ તો સારો લાગે, શું કેવું, દેખવામાં તો સારો લાગે છે. ચાખીને લાયા છે. તો ફઈ આવી ગયો છે. ફઈ માથા ફેરવી દીધી આપણને, આરોપીને માથા ફેરવી દીધા, ટેકલ મને લઈ લીધી, માથા ફેરવી દીધા. અને હવે ફઈ ચાખો તો કેવું છે, ચાખીને મને એક તમારું મંતવ્ય જણાવો કેવું લાગે.
અત્યારે એ તું બુડા મે રસ પેલો
હા, ઉનાળાનો પેલો
તું બુડા ગાલજે.
ઢેકલનો ભાઈ આ છેલ્લો રસ છે, પછી પૂરું થઈ જશે.
છેલ્લો રસ છે,
અમે બી
હા
ભાઈ ચાખજો કેવું છે,
કમ્પ્લીટ.
ચાખો તો ખરો, મોટામાં ગાલી નહીં કમ્પ્લીટ એમ નહીં દેખી બરોબર છે. તો મિત્રો ફાઇનલી ફઈ ખાધ્યું છે અને ચાખ્યું છે, સરસ છે. આપણે ચાખી લઈએ પહેલાં કેવું આવ્યું છે. ચાખીને તો લાવ્યો જ તો હું તો એ મસ્ત છે ને ના સ્પેશિયલ બનાવેલા છે ને, આટલું જ ગયું.
અરે તું બે કીધું માથા ફેવરીએ.
લે
ભૂમિ તો લીધી નથી.
ભૂમિનો કાઢો. ભૂમિ આવી જાય તો કાઢી દીધી. ફઈ ફઈ ખાઈ ફઈને આલજો.
ના બસ.
હું બસ દાળ પછી કહું, પહેલાં રસ ખાશો કહું તો ખાઈ દો. અને આપણો રસ ખાઈએ થોડો થોડો, પછી દાળ ખાઈ થોડી ખાવી છે. તો રસ સારો છે એટલે. ભૂમિબેન આવી ગયો છે. માસી આપણો તમારો ભૂમિબેન આવી ગયો છે. ભૂમિ, ચાખો, કોળીઓ ભરો તમે અને તમારું મંતવ્ય જણાવો.
ગુસા.
કેવું છે?
મસ્ત.
હે
ભૂમિ તો રોજ ખાડા ખાડા ભૂમિ કેવો છે ભૂમિ? મસ્ત. વાયરલ થઈ જાય વિડીયો.
ભૂમિ, તો ભૂમિ થોડો આમ જોશથી બોલો, આમ જોશથી.
ભૂમિ તો કાલે પૂછ્યો હતો ને તે ભૂમિ શું છે?
કેવું છે?
ભૂમિ મને ભૂમિ મસ્ત.
અરે હું તો તો ઓળખી જ નથી.
હસ.
આ તો આવતી જ નહીં પછી શું આવે તા?
હા, તો પહેલી વખત જ આવી છે.
આ તો આજે દે આવો હતો.
કાલે કાલે ભૂમિ મંચુરિયન ખવડાવ્યું અમે, પછી આજે રસનો વારો છે. રસનો વારો કેવું સારું છે ભૂમિ?
હા.
સારો છે ને? સારું, તો હેડો ફાઇનલી મિત્રો, ભૂમિને આપણે કહી દીધું છે રસ
ચાર જણ હોય ને.
તો તું કેમ નથી આવતી?
સારો છે. ફઈને આવી ગયો છે એટલે ફઈને કહી દીધું છે સારો
હે
સુખડી બનાવી તમે?
છે. તો ચલો
પેલો ભાઈ તાર ભાઈ ના એ તો આવતો હતો.
સુખડી ખાઈ તા મમ્મી સુખડી.
તો ચલો હેડો ફટાફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ તમને. પછી વાતો કરીએ ફઈ જોડે, હે ને ભાઈ? થોડી થોડી વાતો કરશું, વાતોનો થોડો બ્લોગ લઈશું.
હવ હવ હવ.
ઘણા દિવસે આવે. જમવાનું જમી લીધું છે, ચકાચક રસ બનાવ્યો હતો અને દાળ બનાવી હતી અને રસને બધું ફઈ એમને જમી લીધું છે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે ઠંડુ ઠંડુ અને સૂઈ ગયા છે અત્યારે આપણે. અને ગોદડો બોદરો પાથરી જઈશું અને પછી સૂઈ જઈશું. તો મજા આવી ગઈ. ફઈને જમાડી દીધું છે અને હું ખાટલા બાટલા પાથરી દીધા છે, એ સૂઈ જઈશું અને આપણે પણ સૂઈ જઈશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું, બાય એન્ડ ટેક કેર.